નવ નગર હવે મહાનગર, કમિશનરોની ફાળવણી પણ થઈ ચૂકી છે. ગુજરાતને નવા વર્ષે વધુ નવ મહાનગરપાલિકાની ભેટ મળી. નવ નગરપાલિકાઓ હવે મહાનગરપાલિકા થવા જઈ રહી છે. જો કે આ જાહેરાત ગુજરાત સરકારના ગત બજેટમાં જ કરી દેવાઈ હતી, પરંતુ હવે તેની કામગીરી શરૂ થઈ ગઈ છે. ત્યારે કયા નગર બનશે અને મહાનગર અને તેનાથી શું ફાયદો થવાનો છે, શું થશે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. નવું વર્ષ અને નવી નવ મહાનગરપાલિકા. હવે નવ નગર બનશે મહાનગર. પ્રમુખ નહીં, મેયર હશે પ્રથમ નાગરિક. ચીફ ઓફિસર નહીં, કમિશનરની હશે સત્તાઓ. ગુજરાત સરકારે વધુ નવ નગરને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો. આ એ નવ નગર છે જે વસ્તી અને વિકાસમાં ઘણા જ વિકસિત થઈ રહ્યા છે અને સમયની માંગ પ્રમાણે અહીં મહાનગરપાલિકાની જરૂરિયાત હતી. સૌથી પહેલા જ્યાં મહાનગરપાલિકા બનવાની છે તે તમે જાણી લો. તો મહેસાણા, મોરબી, નવસારી, સુરેન્દ્રનગર, ગાંધીધામ, વાપી, આણંદ, નડિયાદ અને પોરબંદરમાં મહાનગરપાલિકા બનશે.
આ નવ નવી મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવશે. અસ્તિત્વમાં આવેલી આ નવ મહાનગરપાલિકાઓ થતાં ગુજરાતનો અર્બન વિસ્તાર પચાસ ટકા કરતાં પણ વધી જશે. વધુ સત્તા, વધુ કાર્યક્ષમતાથી, સુનિયોજિત આયોજનથી એ શહેરોનો વિકાસ થાય અને શહેરો એ કોઈપણ રાજ્ય માટે એ ગ્રોથ એન્જિનનું કામ કરતા હોય છે અને સૌથી વધુ અર્બનાઇઝેશન ગુજરાતમાં છે. આ બધી નગરપાલિકાઓ નાની હતી.
જે શહેરનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે તેના રાજકીય વ્યક્તિઓ સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે. ધારાસભ્યએ સરકારના નિર્ણયની પ્રશંસા કરીને દાવો કર્યો કે આ નિર્ણયથી વિકાસના નવા દ્વાર ખુલશે.
નવી નવ મહાનગરપાલિકા બનાવવાનો જે નિર્ણય કર્યો છે એને માટે હું રાજ્ય સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારનો અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અંતઃકરણ પૂર્વક આ નવે મહાનગરો અને જનતા વતી આભાર માનું.
મહાનગરપાલિકાની સત્તા અને નગરપાલિકાની સત્તામાં હાથી ઘોડાનો તફાવત હોય છે. સરકારે પણ નગરપાલિકાને જે ગ્રાન્ટ આપે છે એના કરતાં અનેક ગણી ગ્રાન્ટો મહાનગરપાલિકાને આપતા હોય છે. તો ત્યારે એક વિકાસનું, મોરબીને સારામાં સારો વિકાસની આપણને સુવિધા મળવાની છે.
આણંદ નગરપાલિકાને આજે જ્યારે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે જ્યારે મહાનગરપાલિકા ઘોષિત કરી છે ત્યારે હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. આ નિર્ણયથી આણંદ શહેરના વિકાસમાં ખૂબ ઉત્તરોત્તર વૃદ્ધિ થશે.
તો રાજનેતાની સાથે સામાન્ય લોકો પણ સરકારના નિર્ણયથી ખૂબ જ ખુશ જોવા મળ્યા છે. મહાનગરપાલિકા બનવાથી ટેક્સ વધશે, પરંતુ વિકાસને વધારે વેગ મળશે તેવું લોકો પણ માની રહ્યા છે.
કે રોડ રસ્તા બનશે, દબાણો હટશે. લોકોને ક્યારેક જોતા હોય છે કે ટ્રાફિક થવાથી એમ્બ્યુલન્સો પણ ટાઈમથી જઈ શકતી નહોતી, તો રોડ રસ્તા મોટા થશે, લોકોને બાંધકામો પ્રોપર થશે, ગટર વ્યવસ્થા એક નવી આયોજન થશે.
આજે મોરબીની પરિસ્થિતિ નગરપાલિકા છે પણ ગ્રામ પંચાયતથી પણ બદતર મોરબી નગરપાલિકાની હાલત હોય. આની અંદર સારા તટસ્થ, સનિષ્ઠ અને સારા અધિકારીઓની જો નિમણૂક કરવામાં આવશે તો મને વિશ્વાસ છે ચોક્કસ મોરબીને સારું શહેર, રળિયામણું શહેર બનાવી શકાય.
હવે તમે એ પણ જાણી લો કે નગરપાલિકાની જગ્યાએ મહાનગરપાલિકા બનશે તો શું ફાયદો થશે? તો નગરપાલિકા કરતાં મહાનગરપાલિકા પાસે સત્તા વધુ હોય છે. ચીફ ઓફિસર કરતાં મ્યુનિસિપલ કમિશનર વધુ શક્તિશાળી હોય છે. કોર્પોરેશન બાંધકામ અને બીયુની પરમિશન આપે છે. સરકારની અન્ય સહાય પણ વધારે મળે છે. સુવિધાઓ પર રેવન્યુ વધુ પણ મેળવવાનો પ્રયાસ થાય છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટ પણ વધુ મળે છે. કેટલાક પ્રોજેક્ટમાં તો સરકાર સો ટકા રકમ આપે છે. મેયર અને કમિશનર સરકારમાં સીધી રજૂઆત કરી શકશે. જોકે કોર્પોરેશન બનવાથી ટેક્સમાં પણ વધારો થશે. જોકે આ તમામ શહેરમાં મહાનગરપાલિકા સંપૂર્ણ અસ્તિત્વમાં આવતા જ હજુ નવથી દસ મહિનાનો સમય લાગી શકે છે. ત્યારે જોવું રહ્યું કે મહાનગરપાલિકાથી કેટલો ફાયદો લોકોને થશે. Bureau report, Zee media.